સો વેલ હેલો મિત્રો, सबसे पहले मेरे तरफ से आपको राम राम और जय श्री राम। तो कैसे हैं आप लोग? बढ़िया ही होंगे, बढ़िया ही होने चाहिए और क्या, बढ़िया ही रहना, ठीक है। आज हमको जाना है भाटिया, तो शॉपिंग करने के लिए। तो चलो व्लॉग में कंटिन्यू, हम भाटिया जाके मिलते हैं मेरे कलेजा। તો ભાઈઓ, આપણે ભાટિયા આવી ગયા છે ને, અહીંયા જો ખટારાની લાઈન લાગી ગઈ છે ને, ખટારે હાવ ચક્કા જામ કરી દીધું છે. તમે જોઈ નાખો વિડીયો. આમ જો આપણે છે ને વોઇસ ઓવર કરીને વિડીયો ઉતારી છે, કારણ કે અહીંયા છે ને બોલાઈને અવાજ નતો આવે એમ બધું હતું. જો તમે ચાર ગાડીઓ એક સાથે હતી, તો તમે જોઈ નાખો હાલો વિડીયો.
તો તારે બધું માંડવીનું કામ લેવાય ગયું કે ના? યાદ વાળું બધું પૂરું થઈ ગયું. હા, પેલો વારો તારો હતો ઈ.
ભાઈ, મસ્ત મજાના ભાટિયા આવી ગયા, શોપિંગ થઈ ગયું ઓલ ડન. અને હવે છે ને લચ્છી પીવા આવ્યો છે, જો લચ્છી પીએ પછી. સો ફાઇનલી મિત્રો, આપણે ટ્રાયપોર્ટ આવી ગયા છે. આજ મસ્તી નથી કરતો, આજ ખરેખર આવી ગયા. આજે અમે ભાટિયા ગયા હતા ને, એટલે ભાઈ વિડીયોનું વેરું ના આવ્યું. ભાટિયા ગયા હતા ને, ફોન આવ્યો, ભાઈ તમારા ટ્રાયપોર્ટ આવી ગયા છે. તો તમે માન્યો નહીં, એને સબૂત દઈ દઉં. જો આવી ગયો એનો રિમોટ દેખાય, ટ્રાયપોર્ટ આવી ગયા. તો હવે છે ને તમને ફટાફટથી ટ્રાયપોર્ટ દેખાડતો અને આપણે ભેહું પાવાનું છે, તો ભેહું પાઈ લઈએ અને ટ્રાયપોર્ટ દેખાડીને પછી વ્લોગને કન્ટિન્યુ કરી. બીજું હું મારા લઈ જાઉં. તો આ રહ્યા ભાઈ ટ્રાયપોર્ટ. તમને આપણે અહીં વિડીયો શૂટ કર્યો હતો આગળ છે ને, તમને આજે આજ મસ્તી નથી કરતો યાર, તમને મસ્તીનું જુજે છે ને ટ્રાયપોર્ટ. તો હવે છે ને ભેહું પાઈ લે અને પછી બ્લોગને કન્ટિન્યુ કરી. સો ફાઇનલી મિત્રો, ભેહું પાઈ લીધી અને તમને ટ્રાયપોર્ટનો રિવ્યુ, એક આખો વિડીયો આવશે તમને ટ્રાયપોર્ટનો રિવ્યુ માટે. તમારે જો ટ્રાયપોર્ટનો રિવ્યુનો આખો વિડીયો જોવો હોય ને તો ટાર્ગેટ કરી નાખો એટલે ખબર બોર ખાઈ લીધું એટલે ટાર્ગેટ કરી નાખો ભાઈ. આમાં 30 લાઈક કરાવ નાખો આ વિડીયોમાં, એટલે ટ્રાયપોડનો રિવ્યુ અલગથી એક મસ્ત મજાનો શોર્ટ વિડીયો છે કાં લોંગ વિડીયો છે, બરોબર? તો હાલો ફટાફટ કરી નાખો, લાઈક કરી નાખો, એટલે તમને ટ્રાયપોડનો રિવ્યુ મળી જાય. ભાઈ, આજે આપણે ભાટી ગયા હતા ને, આપણે વિડીયો થોડોક ઓછો, હાવ થોડોક નહીં, હાવ બે ત્રણ ક્લિપ જ આપણે રાખી છે, આવી છે, આપણે ઉતારી છે, એના માટે દિલથી આપણને યાર વેરું નહોતું યાર, અને પાછું યાર ભૂલાઈ જતો હતો જરીક વિડીયોનો, એટલે વેરું નથી આવતું ને ભૂલાઈ જતો હતો એવું છે. ને જો આપણી કુંદરી કવડી થઈ ગઈ, દેખાય? હવે દેખાય, દેખાતી હશે હવે હો. જો અને બીજું હાલો, મસ્ત મજાની એક કદાચ રીલ ઉતરવા જવાનું મન થયું તો હાલો ટ્રાય કરી રીલ કેવી ઉતરે. હાલો તો અગાસી ઉપર જઈ ટ્રાયપોડ લઈને મળી ગયા. તો મિત્રો આપણે આવી ગયા અગાસી ઉપર, જો આવી ગયા. અને ટ્રાયપોડ પર આપણે વિડીયો ઉતરે છે, કારણ કે મેં ટ્રાયપોડનું હે ને નીચેથી બધું સેટ કરીને આવ્યો હતો, એટલે પાછું તમને હે ને રીલ ઉતાર લઈ અને રીલ ઉતારવી કે ફની, હાલો ફની રીલ ઉતાર નાખી આજ. હાલો ફની રીલ ઉતાર નાખીએ ને પછી મળીએ. તો મિત્રો અમુક ભાઈઓ હે ને ફોર વ્હીલ લઈને જતા હતા, બરોબર? એટલે રાતનો સમય હતો, ને એટલે બધા મિત્રો જરા ટંકી મારી ગયા હતા, એટલે હે ને ગાડી હે ને હાઈવેથી નીચે ઉતરી ગઈ અને બધાનું મોત થઈ ગયું. એટલે આથી જણાવવાનું કે તમે હે ને દારૂ પીને ગાડી ના હાંકજો. તો તમને હે ને ફોટો દેખાડતા, વિડીયો નથી મારા પાસે, વિડીયો છે પણ હું મારી રીતે બનાવીશ, તો જોઈ લ્યો તમે વિડીયો અને પછી કહેજો યાર દારૂ પીને ગાડી હકાય કે ના હકાય. તો હાલો જોઈ લ્યો બીજું હું.
ઓ રડે આંખો તમને યાદ.
ડાઈન ગાઈઝ, આપણે ટ્રાયપોડ અહીંયા આવી ગયા છે અને આપણે બીજો ફોન ખીચામાં છે, કારણ કે હજી સેટિંગ કરતા હતા, આપણે ફોટો બોટો પાડતા હતા. જો સનસેટ કેવો મસ્તીનો વ્યૂ આવે એટલે આનો ફોટો પાડતા હતા. જો હજી આ ફોનનો હજી થોડોક કેમેરો આમ નથી બહુ નામી, એટલે આપણે આ ફોનમાં પડતા હતા અને સ્ક્રીન શેર કરીને આપણે ફોટો પાડતા હતા. ને આ રિમોટ છે એનો, આનાથી વિડીયો ઓન ઓફ થઈ જાય છે. અને ભાઈ અને આપણે તમને હે ને 2-3 દી મોરના ગાયુંના વિડીયો આવી ગયા છે, તો હાલો એ જોઈ નાખો અને પછી બ્લોગને પૂરો નથી કરવો, કારણ કે આ 4 મિનિટનો બ્લોગ બન્યો હોય યાર, એના માટે હાવ સોરી યાર, એના માટે દિલથી આભાર યાર. તો હાલો ગાયનો વિડીયો જોઈ નાખો અને પછી મસ્તીનો પ્યારો શું કે વ્યૂ આવે છે ને એનો થોડાક સિનેમેટિક શોટ જોઈ લ્યો અને પછી બ્લોગને એન્ડિંગ કરી નાખી બીજું.
મેરામણભાઈ કેશુરભાઈ મૂળ પટેલકા અને હાલ સુરત રીએ કેનેડી ગૌચરામાં રેઢિયા ઢોરને કાયમ લીલું નાખવાનું નક્કી કર્યું છે અને પટેલકામાં પડે, ઘટકામાં પડે. મેરામણભાઈ પટેલકાવાળા હાલ અટાણે સુરત રહીએ છે અને એને અહીંયા 16 તારીખે છોકરાઓના પોતાના નામ હતા, બારોટને ચોપડે ચડાવ્યા અને ઘોરના પૈસા થયા એ મેરામણભાઈ બધા રેઢિયા ઢોરમાં પૈસા વાપરે છે અને રાવલમાં ચરો મેરામણભાઈનો પડે છે, અટાણે કલ્યાણપુરમાં પડે, ભાટિયામાં પડે છે, બધે એ મેરામણભાઈ દાન જ કરે છે. રેડી.
અમે હે ને
પટેલકા વાળા ભીખુભાઈ રિક્ષા વાળા લીલું લઈને આવે નાખી દે.
હા ના, તમને પહોંચ બનાવી દઈએ આગળ ગૌશાળાને.
હા, ના, વિડીયામાં નાખી દે. પહોંચની.
મિત્રો, જો સૂરજ હાવ ડૂબી ગયો હોય અને તમે સિનેમેટિક શોટ જોઈ લીધા I think. અહીં ભાઈ અહીંથી આપણે રીલની ખુરશી ઉપડી ગઈ છે યાર, કારણ કે ભાઈ આપણે હે ને અહીંયા હે ને સામાન નાખી દીધો. હમણાં બે દીમાં હે ને લગ્ન આવે છે, બે દીમાં નહીં, અમારે ભાઈ અમારે શું કહેવાય, થોડાક દિન લગ્ન ચાલુ થશે, લગ્ન ગાળો, એટલે અહીંયા સામાન પડી ગયું છે નીચે. મિત્રો સોરી યાર, શું કહેવાય, કટ થઈ ગયું, સ્ટોરેજ ફૂલ થાય છે, તમને ખબર તો છે મારા ફોનની. લગ્ન આવી એટલે નીચે અગોચર હતું બધું ઉપાડીને નથી વસ્તુ જોતી ને એ નાખી દીધી, એટલે થઈ ગયું રેડી. અને હવે છે ને ભાઈ આજથી આપણે ટ્રાયપોર્ટ આવી ગયા છે, મસ્ત મજાનો ટ્રાયપોર્ટ આવી ગયા છે. એટલે આપણે હે ને ભાઈ બ્લોગ અપલોડ કરતા ને ડ્રાઈવર ના આવતું, આપણે હે ને આવો દરવાજો અહીં ખાલું હોય ને તો અહીં દરવાજો હોય બરોબર, આપણે ઘરની અંદર તો અહીં દરવાજો હોય ને તો અહીંયા આમ ઊભીને આમ ફોન ઊંચો પકડી રાખતો, એટલે હવે હા હે ને મારે ઊભું રહેવું પડતું. એના માટે હે ને આપણે ટ્રાયપોર્ટ આવી ગયા તો ખુરચીમાં રાખીને ટ્રાયપોર્ટ આ ઊંચા રાખી દેવું, એટલે આપણે બ્લોગ જલ્દીથી અપલોડ થઈ શકે એમ. અને અહીં જો મોટર ચાલુ થઈ ગઈ છે, ચાલો ફટાફટ હે ને અહીં હે ને બ્લોગને પૂરો કરી નાખી, ટ્રાયપોડનું સેટઅપ કરી લઈએ અને પછી બ્લોગને પૂરો કરી નાખી. સો ફાઇનલી મિત્રો જો 7 વાગી ગયા છે, દેખાય? હા દેખાય. અને હવે વ્લોગ પૂરો કરી નાખી યાર, મેં તમને કીધું હતું. અને વ્લોગ પૂરો કરીને પહેલાં આપણે તમને હે ને ટાર્ગેટ કહી દઈએ. ભાઈ ટાર્ગેટમાં એવું હોય ને કે તમે હે ને નથી સબસ્ક્રાઈબર કરાવતા કે નથી લાઈક કરતા, નથી સપોર્ટ કરતા, નથી શેર કરતા, નથી કોમેન્ટ કરતા. તમને જો ટાર્ગેટ દેખાડતા અને હું બોલી પણ દઈશ. અરે યાર લોડિંગ બોલીએ, જો આ ફોન હે લોડિંગ બોલીએ, જો આવી ગયો, આવી ગયો. જો ભાઈ આપણે 7.3K view પૂરા થયા એટલે 8Kનો ટાર્ગેટ છે, એટલે અલો સોરી 8K નહીં 10Kનો વ્યૂ છે ભાઈ, 8K તો વધારી દીધો ને, એટલે 7.3K view પૂરા થયા ને 916 લાઈક પૂરી થઈ હોય, એટલે 1000 લાઈકનો ટાર્ગેટ છે ને 229 સબસ્ક્રાઈબર છે, તો આપણે 250નો સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ છે. એટલે તમારે મસ્ત મજાનો સ્પેશિયલ સબસ્ક્રાઈબ સરપ્રાઈઝ જોતું હોય ને તો 250 સબસ્ક્રાઈબ કરવા આવો. જો તમને દેખાડતા 7.3K view પૂરા થયા છે, જો ત્યાં દેખાય બ્લર હવે દેખાય નથી દેખાતું તમને, ઝાખું દેખાતું હોય. અરે યાર, હા, 916 લાઈકો થઈ જો બાજુમાં એ રહે. અને વ્યૂ એરિયા 7.3K લાઈકો ને 229 સબસ્ક્રાઈબર થયા. રેડી? એટલે તમે યાર ફટાફટ બધા ટાર્ગેટ પૂરા કરાવો યાર, સપોર્ટ કરો. હવે હે ને બધા મિત્રો, તમને હે ને એક વાત જણાવ દો. આજે આપણે ટ્રાયપોડ આવ્યા છે, બરોબર? ટ્રાયપોડ આપણે કાલ આવવાના હતા, એટલે આજે આવી ગયા, તો કંઈ વાંધો નહીં. તમને જો ટ્રાયપોડનો ફૂલ વિડીયો જોવો હોય ને તો કેટલા કાલ સુધીમાં, કાલે પરમદીનો વિડીયો સાંજ સુધીમાં તમને હે ને 916 લાખ્યું હે ને, તો 960 લાઈકો કરાવી નાખો ફટાફટ. હાલો, 960 લાઈકો થઈ જાય એટલે આપણે એના પછીના દિવસે ટ્રાયપોડનો ફૂલ વિડીયો આવી જાય. ફૂલ વિડીયો છે કાં શોર્ટ વિડીયો છે? અને જો શોર્ટ વિડીયો જોવો હોય તો કોમેન્ટ કરી નાખો. અને ભાઈ સોરી યાર, કાલ કોમેન્ટ બંધ હતી કે ખુલ્લી હતી મને ખબર નથી, આજથી હું ધ્યાન રાખી. અને ભાઈ બીજું હું અને શોર્ટ વિડીયો નથી આવતા એને મારે દિલથી આભાર. અને હા ભાઈ, મસ્ત મજાનો તમારે હિન્દી બ્લોગ જોવો હોય ને, હિન્દી બ્લોગ, આજ તો કોમેન્ટ ચાલુ હશે તો કોમેન્ટ કરી નાખો ફટાફટ. અને કોમેડી બ્લોગ જોવો હોય તો કોમેડી શું કહેવાય કોમેન્ટ કરી નાખો. અને જો તમારે હિન્દી બ્લોગ જોવો હોય તો કોમેન્ટમાં હિન્દી લખી નાખો. રેડી? તો હવે હે ને નવા વ્લોગ સાથે મળીએ. તો જય ને જય ભારત, જય ભારત. Thank you મારા કલેજા અને thank you મારા ભાઈઓ. હાલો ભાઈ, કાલ સવાર સુધી બધા, સોરી, સાંજે કાલ લોક તો કાલ સાંજે આવીએ ને, તો કાલ સાંજ સુધી ભાઈ બધા ડાયરા રામે રામ. રેડી?